રક્ષાબંધન પર્વને લઈ સમૂહ yagno pavit બદલાય. આજે શ્રાવણ માસની પૂનમ એટલે કે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર. આ દિવસે બહેનો પોતાના ભાઈઓની કલાઈ પર રાખડી બાંધી તેમની લાંબી ઉંમર અને રક્ષા માટે પ્રાર્થના કરે છે. આ પર્વ ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને બંધનનું પ્રતીક છે. સાથે જ આ દિવસે બ્રાહ્મણ સમુદાયમાં જનોઈ બદલવાનું વિશેષ મહત્વ છે. જનોઈ બદલવી એટલે વર્ષ દરમિયાન થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરી હેમાંદી પ્રયોગ દ્વારા આત્મશુદ્ધિ મેળવવી. આજે karjan ખાતે રાષ્ટ્રીય પરશુરામ સેના દ્વારા આયોજિત સમૂહ જનોઈ બદલવાના કાર્યક્રમમાં સોથી વધુ બ્રાહ્મણોએ ભાગ લઈ પોતાની જનોઈ બદલી અને પવિત્ર રીત રિવાજનું પાલન કર્યું. આ તહેવાર આપણને પ્રેમ, શ્રદ્ધા અને સંસ્કૃતિના મૂલ્યોની યાદ અપાવે છે. ચાલો, આ રક્ષાબંધન ઉપર આપણે સૌ એકબીજાની રક્ષા અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરીએ.
જય પરશુરામ, હર હર મહાદેવ. રાષ્ટ્રીય પરશુરામ સેના karjan તાલુકા દ્વારા આજ રોજ તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ, એટલે શ્રાવણ મહિનાની પૂનમના રોજ રક્ષાબંધન નિમિત્તે જનોઈ બદલવાનું જે કાર્ય છે એ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર karjan ખાતે કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સોથી વધુ બુધોએ આ કાર્યમાં જોડાયા છે. રક્ષાબંધનનું એક અનેરું મહત્વ છે, જેમાં બહેનો પોતાના ભાઈ ઉપર રક્ષા બાંધી એમના રક્ષણ માટે પ્રાર્થના કરતી હોય છે અને બ્રાહ્મણો આ દિવસે જનોઈ બદલી પોતાના વર્ષ દરમિયાન થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરી હેમાદ્રી પ્રયોગ દ્વારા આ કાર્ય પૂર્ણ કરે છે. જય પરશુરામ, હર હર મહાદેવ.